દર્શક મિત્રો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સુરતના ટ્રસ્ટીઓ તરફથી માંગરોળના નાની પારડી ગામમાં ખૂબ જ સરાહનીય સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી માંગરોળ તાલુકાના સંપૂર્ણ આદિવાસી વસ્તી ધરાવતા નાની પારડી પ્રાથમિક શાળા ખાતે વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સુરતના ટ્રસ્ટીઓ તરફથી બસોથી વધુ ગરમ ધાબળા બાળકોને તથા વિધવા બહેનોને આપવામાં આવ્યા સાથે સાડી વિધવા બહેનો માટે દીકરીઓ માટે ડ્રેસ કપડા અને બે હજાર નંગ સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું આ વિતરણ કાર્યક્રમમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન સુરત સંગઠનના ટ્રસ્ટી શ્રી દામોદરભાઈ પટેલ શ્રી સુરેશભાઈ પટેલ માજી ધારાસભ્ય શ્રી વિવેકભાઈ પટેલ રમેશભાઈ પારસિયા શ્રી સંજયભાઈ વિરમ ગામ શ્રી ઝવેરભાઈ પટેલ શ્રી સુરેશભાઈ પટેલ શ્રી ચિત્રસેનભાઈ શ્રી જિગ્નેશભાઈ પટેલ જીગર ડી પટેલ શ્રી શૈલેષભાઈ માંગોલા શ્રી અનિલભાઈ વાવડે ગામના સરપંચ જીજ્ઞેશભાઈ વસાવા તાલુકા પંચાયત સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ મીનાક્ષીબેન વસાવા જયચંદભાઈ વસાવા હાજર રહ્યા હતા ગ્રામજનો પણ હાજર રહ્યા હતા અને એસએમસીના સભ્યો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા વિશ્વ ફાઉન્ડેશન સુરત શહેર સંગઠન મહામંત્રી શ્રી રમેશભાઈ પારસિયા આજનો આજે નાની પારડી ગામે આજે પ્રાથમિક શાળાની અંદર સમગ્ર ગામજનોની વચ્ચે વિશ્વમિયા ફાઉન્ડેશનનો લોક લોકકલ્યાણનો એક કોન્સેપ્ટ લઈને આજે આ ગામજનોની અંદર બાળકો બહેનો અને વિધવા બહેનો અને મહિલા શક્તિને અહીંયા ધાબળા વિતરણનો કાર્યક્રમ વસ્ત્રોનો વિતરણનો કાર્યક્રમ સાડી છે ડ્રેસ છે અને બાળકો માટેના વસ્ત્રો છે અને સેનેટરી પેડનું વિતરણનો જે કાર્યક્રમ અહીંયા આજે નાની પારડી ખાતે શાળાની અંદર જે યોજવામાં આવ્યો અને આ અવસર અમને જે પ્રાપ્ત થયો છે એ બદલ અમે નાની પારડી ગામના સમગ્ર જ્ઞાતિજનોનો ગામજનોનો અમે વિશ્વમિયા ફાઉન્ડેશન વતી ખરેખર અભિનંદન સાથે ધન્યવાદ પાઠવીએ છીએ અને આ અંતર્ગત છેલ્લા એક અઠવાડિયાથી વિશ્વમિયા ફાઉન્ડેશન અંતર્ગત સમગ્ર આદિવાસી વિસ્તારમાં સત્યાસી હજાર વસ્ત્રોનું વિતરણ અમે કરી ચૂક્યા છીએ અને આ વિશ્વમ્યા ફાઉન્ડેશનની છે કે છેવાડાના માનવીને કેમ કઈ રીતે આપણે મદદરૂપ થઈએ એવા કોન્સેપ્ટ સાથે અમે આગળ વધી રહ્યા છીએ ધન્યવાદ આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક ધન્યવાદ